આપણે પાનેરા જઈને તો અહીંયા ત્રણ મુખ છે માતાજીના. ચાંદલા કરેલા છે પગથિયે, માનતા હોય ને પૂરી કરવા આવ્યા હોય ને થાય છે અને શ્વાસ રોકીને થકાતો. આ એસીમાં બેઠો ને એનું કામ છે. આ તડકો ખાધો તો એટલી ગરમી ન લાગે, શું કેવું હે? તો મિત્રો કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો આપણે અત્યારે પાનેરા પૂગી ગયા છીએ. તો આ પાનેરાની જગ્યા છે, સુંદડી ને નાળિયેર ને એવું બધું મળે છે અહીંયા. તો આપણે નાળિયેર માતાજીની સુંદડીને એવું લઈ લીધું છે ને આપણે ગાડી પાર્કિંગ અહીંયા કરી દીધી છે. તો હવે આપણે માતાજીનો ડુંગર ચડવાનો છે. છે થોડાક દાદરા ને થોડોક તડકો હતો છે એટલે વાંધો નહીં આવે, સાયો આવે છે એમ તો. પણ વિશાલભાઈ મિનેશ આગળ હાલવા, કારણ કે એને તો થાકોડો લાગી ગયો કે ગાડી હકી હતી. તો પ્રસાદી લઈ લીધી છે માતાજીની. તો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહીજો. જો શરૂઆતમાં આવું નાના છોકરાનું ને એવું રમકડા ને એવું બધું છે આ સાઈડમાં. તો મુહૂર્તમાં ગેટમાં આવતા તો જો આવું વસ્તુ બધું વેચાય છે નાના છોકરાઓ માટેનું, એવું છે. જો તમને ખબર છે કે અહીંયા ચામુંડા માતાજીનું મંદિર છે અને આપણે પાનેરા જઈને તો અહીંયા ત્રણ મુખ છે માતાજીના, અને ઊંચા કોટડા જઈને તો અહીંયા બે મુખ છે, અને ચોટીલા જઈ ત્યાં માતાજીના બે મુખ છે. તો અહીંયા ત્રણ કેમ મુખ છે તમને ખબર હોય તો કમેન્ટમાં કહેજો, મને તો કંઈ ખબર છે નહીં. દાદર ચડી ચડીને શ્વાસ ચડી ગયો છે, તો ધીમે ધીમે આપણે હાલ્યા જઈએ છીએ. થાકોડો લાગે છે કે હે? હું તો હાફા મળ્યો છું. આ કેટલાક દાદર છે, ઘણા તો દાદર છે ને. તો અહીંયા કોકને માનતા લાગે છે ચાંદલા કરવાની, પગથિયે પગથિયે તમને બતાવું. અહીંયા ચાંદલા કરેલા છે પગથિયે, માનતા હોય ને પૂરી કરવા આવ્યા હોય ને તો આ રીતે છે. ઠેઠ માતાજીનું મંદિર છે ને ઉપર, ત્યાં સુધી ચાંદલા કરેલા છે. માનતા પૂરી કરવા આવ્યા હોય બધા આવતા હોય ને તો કાંઈ ઉપર વી આવ્યા છીએ અત્યારે ને પવન આવે છે એટલે મજા આવે છે, કારણ કે નકર ગરમી બહુ થાય છે ને પાછા ઉપરથી તડકોય પડે છે. માંડ માંડ દાદર ચડાય છે, શ્વાસ ચડવા માંડ્યો છે. હે હા, એ તો ઘણું હાલવાનું છે, તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. માતાજીના દર્શન કરાવીશ તમને બધા મિત્રોને. થોડીક જાણકારી હશે તો જાણકારી હું તને આપી. કેટલી ગરમી થઈ છે, બહુ તડકો પડે છે, મોઢું આખું રળકા બોલ થઈ ગયું. તને ગરમી થાય છે લે? હે, એ સારું જ રહેવાનું છે આવું તો. ગરમી તો કેટલી બધી ગરમી થઈ ગઈ, તો ઘણી બધી દાદર ચડવાના છે. હજી અહીં થોડું ખુલ્લું જોવા મળ્યું છે ને તડકા જેવું છે થોડું થોડું. એટલે તડકાના કારણે થોડીક વધારે ગરમી થઈ છે. અમારાથી હલાતું નથી, બહુ વધારે ગરમી થાય છે અને શ્વાસ રોકી નથી શકાતો, બહુ તડકો છે. આ બધા એસીના કામ છે નહીં, આ એસીમાં બેઠો ને એનું કામ છે. આ તડકો ખાધો તો એટલી ગરમી ન લાગે. શું કેવું હે? હજી એસી ફૂલ થોડીક કરો, હજી એસી ફૂલ કરો. આ એસીનો પવન ખાધો ને આ એ નડે અત્યારે. જો એ તો ઘણું બધું મારે હાલવાનું છે. થોડાક પૂગું આવ્યો છે મંદિરે અને પેટમાં આટી ચડી ગઈ છે, કારણ કે હેઠેથી પાણી થોડુંક વધારે પીવાઈ ગયું હતું. દાદર કા સડી હકાતા નથી હવે, કેમ થાય હે? જોઈ છે હજી થોડુંક બાકી છે દાદર. હવે પૂગું આવી ગયા છીએ. તો મહાદેવનું મંદિર જોવા મળ્યું છે અને મહાદેવના દર્શન કરવા જવાના છે. માંડ માંડ હવે ઉપર એવા કેટલો બફારો થાય છે, ઘડીક તો બેસી જવું પડ્યું, પેટમાં આટી ચડી ગઈ. રામેશ્વર મહાદેવ મંદિર છે. હા હા, આ મંદિરે પૂગ્યા છે ભોળાનાથના. થોડુંક મંદિર અંદર થોડુંક ઘડીક બેસી ને હવે આ ઘોડિયું નથી. જો સામેની સાઈડમાં માતાજી મંદિર હવે આવી ગયું છે, તો મહાદેવના દર્શન કરીને થોડીક વાર બેસીને પાછા ઉપર ચડીશું. મિત્રો, તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે ને થોડોક વાર આપણે પોરો ખાઈ લીધો એટલે શ્વાસ થોડોક હેઠો બેસી ગયો છે. ને હવે આપણે જવાનું છે માતાજીના મંદિર ઉપર છે, ત્યાં આપણે જવાનું છે. તો થોડાક દાદર છે, બહુ ઝાઝા રહ્યા નથી, પણ ઘડીક વારમાં તો તમે પણ ગરમી ને શ્વાસ ચડી ગયો ને ગરમી એટલી બધી હતી ને તડકો વધારે પડતો હતો. તો થોડીક વાર આપણે આરામ કરી લઈને તો શ્વાસ થોડોક હેઠો બેસી જાય.
હવે મંદિર આવી જ ગયું છે, તો બ્લોકમાં કન્ટિન્યુ બિના રહીજો, તમને માતાજીના દર્શન કરાવો. હવે તો ગેટ હોતો આવી ગયો છે, આ ગેટ છે મેન. તો હવે આપણે અહીંથી ઉપર જવાનું છે, માતાજીનો મઠ ઉપર છે. આ રીતનું છે. હા હા, પીર બાપાની જગ્યા છે, ચાંદ પીર બાવા, ચાંદ પીર બાવા એટલે પીર બાપાની જગ્યા હોતી છે ગેટમાં આવતા સાઈડમાં. હવે આપણે અહીંથી ઉપર ચડવાનું છે. તો હવે માતાજીનું મંદિર આવી ગયું છે. ફાઇનલ હવે આપણે ઉપર પૂગી ગયા છીએ. હવે આ મંદિર છે માતાજીનું, આપણે પોગી ગયા છીએ. અને હવે તમને પછી માતાજીના દર્શન કરાવવાનો છું અને આથી નજારો છે ને એ હોત હું તમને દેખાડું. જા નીચેનો નજારો, થોડોક આમ ઉપર જાય ને તો ત્યાં થોડું ખરખું દેખાય. એ ગરમી તો ભૂકા કાઢ નાખ્યા હો, બહુ ગરમી, બહુ ગરમી. તો હવે નજારો અહીંથી દેખાય. તો આ રોડ છે ને સુરત બાજુ જાય છે અને આ મુંબઈ વાળો રોડ છે. તો અહીંથી કંઈક નજારો સારો દેખાય એટલે મેં કીધું આ બાજુ આવીને કંઈક દેખાડું. આવો નજારો અહીંથી દેખાય છે. અમે છે ને આ બાજુથી અત્યારે આવ્યા છીએ. દમણ ગયા હતા ને, તો દમણથી સીધી પાનેરા મારી દીધી ગાડી. મેં તો માતાજીના દર્શન કરતા જઈ ને બધા મિત્રોને દર્શન કરાવતા જઈ. તો એ માતાજીના મંદિર બાજુ જઈ. તો સામે મંદિર છે માતાજીનું, તો માતાજીના દર્શન કરી આવી ને તમને બધા મિત્રોના દર્શન કરાવું. ત્યાંથી દરિયો નજીક જ છે હો. તો તિથલ કે ને તિથલ દરિયો, આ સાઈડમાં તિથલ દરિયો છે, વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એ. પણ પછી ત્યાં જાવ પેલા દર્શન કરી આવી. હા, માતાજીનો સિંહ છે.
માતાજીનો સિંહ છે ને સામે હનુમાન દાદાનું મંદિર છે. જો આ માતાજીનું મંદિર છે ને અહીંયા માતાજીના ત્રણ મુખ છે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે ને હવે આગળ ફરવા જવાનું છે. કંઈક જૂના કિલ્લા જેવું છે આગળ એમ કહે છે. પછી હવે આપણે અહીંયા જઈને પછી આપને ખબર પડે કે અહીંયા શું જોવા જેવું છે. ત્યાં બધું જૂનું કાંઈક બાંધકામ છે એવું બધું દેખાય છે ખરા થોડું થોડું. આ ઉપર મેન પોઈન્ટ આવી જાય છે હવે છે, જેમ જાય મધર અધર જ આવતું જાય છે. મેન પોઈન્ટ થઈ ગયો. આ ગયા વર્ષે હું આવ્યો ને ત્યાં નહોતું હો. ગયા વર્ષે આવ્યો નહોતું આ હાથમ આઠમે. રાયથી મસ્ત લોકેશન દેખાય, જોતો ખરી. જેમ ઉપર જવાનું છે. ના ના એમ ન હાલે, તું એમ થાકી જેમ થોડું આવી છે. આ સાઈડમાં કિલ્લા જેવું દેખાય છે જો. આ કિલ્લો છે હો જૂનો. આ દેખાય ને ફરતી બાજુ કિલ્લા જેવું છે, પણ આપને ઇતિહાસની ખબર નથી. હજી આમ આગળથી ઉતરી જવાનું છે. હાલો એટલે એમ થાકી જેમ થોડું આવી છે.